પ્રવેશ કર્યો છે, રિયાઝ કરવો બાકી છે. ઘણું બધું વાંચવું, કારણ કે જ્યાં સુધી તમારું વાંચન ન વધે, ઇનકમિંગ, આ તમારી ભાષામાં કેવું હોય કે ઇનકમિંગ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી સક્ષમ આઉટગોઈંગ ન થાય. વાંચવું પડે, પુષ્કળ વાંચવું પડે, અને વાંચ્યા વગર તમે ઉત્તમ સર્જન ન કરી શકો. એટલે ફરી ફરી આપ સૌનો સાહિત્ય જગતમાં પ્રવેશ સાથે ત્રણ મુદ્દા તમારી સામે બહુ ઝડપથી છેડવા છે કે સર્જનમાં સૌથી પહેલો અગત્યનો મુદ્દો અનુભવ. અનુભવ ખરીદી શકાતો નથી, એ હકીકત છે. અનુભવ થાય છે અને બધાને થાય છે, લખતા હોય એને થાય, ન લખતા હોય એને પણ થાય. પણ તમે જોશો ઘણી બધી કૃતિને તમે વાંચશો ત્યારે તમને ખ્યાલ આવશે કે આ તો સાવ કૃત્રિમ, કશું જ કાંઈ આમાં નથી એમ. એટલે માત્ર ને માત્ર ઊભું કરેલું, ઊભું કરેલું, માનસિક રીતે ઊભું કરેલું. એ કરતા તમારા અનુભવને ક્યાંક જોડો. હા, અનુભવમાં રંગ રોગાન હોય, સાહિત્ય કૃતિ એ સંપૂર્ણપણે વાસ્તવિક નથી, એમાં કલ્પન પણ હોય, પણ મૂળ તો એ અનુભવની ધરાતલ ઊભું પર ઊભું હોવું જોઈએ, નહીંતર કૃત્રિમ અને એ આપણને ચોંટતું નથી. ધારો કે પોસ્ટ ઓફિસ વાર્તા આજે વર્ષો પછી પણ આપણને એટલી જ યથાવત લાગે છે ને, બાપ અને દીકરીનો સંબંધ એટલી જ આપણને, અને વર્ષો પછી પણ એ વાર્તા એટલી જ આપણને ગમશે. લોહીની સગાઈ, અમૃત કાકીની વાત આજે પણ એટલી આપણને ચોંટે છે, એ વર્ષો પછી ચોંટશે, કારણ કે એ અનુભવની ધરાતલ ઉપર એ વાર્તા ઊભી છે, વાસ્તવની ધરાતલ ઊભી છે. એટલે અગત્યનો મુદ્દો છે અનુભવ, કે તમારા જે રોજ બરોજના અનુભવ છે, જીવાતા જીવનના અનુભવ છે, એનો કોઈ અંશ પકડી અને તમે એને સાહિત્યમાં પ્રસ્તુત કરવા માટેનો પ્રયત્ન કરો. બીજી વાત છે અનુભૂતિ. અનુભવ અનુભવ પછી અનુભૂતિ કેટલી થાય છે? જો ઘણા બનાવ, ઘણો અનુભવ એવા હોય છે કે આપણને રાતોના રાતોય ઊંઘવા નથી દેતા, આપણે ઝબકીને જાગી જાય, કરે આવું બન્યું. ધારો કે ભૂકંપ થયો તો લોકો વર્ષો સુધી ઊંઘી નથી શક્યા, દિવસો નહીં વર્ષો સુધી એ જે કંપ જેણે અનુભવ્યો, મોતના મુખમાંથી જે બહાર નીકળ્યા છે. આવા ઘણા બધા અનુભવ આપણા જીવનમાં અનુભૂતિના સ્તર સુધી પહોંચ્યા છે, જે આપણને સખ ન લેવા દે. આમ એનો મૂળ શબ્દ સુખ છે, પણ એને એને દેશી ભાષામાં કે આપણને હક ન લેવા દે એમ, આપણને જંપવા ન દે, આપણને બેસવા ન દે, આપણને સ્થિર થવા ન દે, અને અંદરથી એમ કહે કે હવે મને લખ. એ લખનો જે મુદ્દો છે ને અભિવ્યક્તિ, અનુભવ, અનુભૂતિ અને અભિવ્યક્તિ. અનુભવ બધાને શક્ય છે, અનુભૂતિ પણ બધાને શક્ય છે. અનુ અભિવ્યક્તિ બધા માટે શક્ય નથી. એ તમને અને મને આપી છે. આપણે આપણી અભિવ્યક્તિને શાબ્દિક રીતે પ્રગટ કરી શક્યા છીએ અને પ્રગટ કરી શકીએ છીએ. આ ગોડ ગિફ્ટ, ગોડ ગિફ્ટ એટલા માટે કહું છું કે બધા જ સર્જકો હોતા નથી. ભણવાથી જ સર્જક થવાય એવું પણ નથી. આપણા પન્નાલાલ બહુ ઓછું ભણેલા હતા અને એની કરતાંય મનસુખભાઈ જે સંસ્થામાં પર પોતાનું જીવન સમર્પિત કર્યું એ મનુભાઈ પંચોલી પાંચમું ધોરણ કે અને પાંચમું ધોરણ ભણેલા ને એમણે જે આપણે એમ થાય કે ઝેર તો બીજા જાણી જાણી એક જ નવલકથા આપી હોત તો કાંઈ એનું એને એને બીજું કાંઈ સર્જન કરવાની જરૂર નહોતી એમ. એટલે એને અભ્યાસ હોય એ સારી વાત છે, પણ અભ્યાસ સાથે લેવા દેવા નથી. એટલે કીધું કે અભિવ્યક્તિ તમને અને મને બંનેને આપી છે શાબ્દિક અભિવ્યક્તિ. અભિવ્યક્તિના ઘણા બધા પ્રકાર છે, પણ શાબ્દિક અભિવ્યક્તિ જ્યારે તમને અને મને આપી છે ત્યારે અનુભવ, અનુભવને ખપમાં લઈને અનુભૂતિ, અનુભૂતિ એટલી સઘન થશે કે તમને લખવા માટે એ જંપવા નહીં દે. જેમ કવિને પેલું કવિતાનું મુખડું ઈશ્વર આપે અને બાકીનું પછી એમણે કરવાનું છે, એમ અનુભૂતિ ઈશ્વર તમને આપે અને પછીનું જે કાંઈ સર્જન છે એ એ એ તમારે કરવાનું છે. સર્જન કરીએ છીએ ત્યારે ગયા વખતે ગયા રવિવારે પણ આ મુદ્દો કીધો તો પેલા પેલા મનમાં સ્પષ્ટ હતું બી કે મારે શું કરવા લખવું છે, મારે શું કરવા લખવું છે. આનો જો તમને જવાબ મળે તો બીજું સ્ટેપ છે કે શું લખવું છે, શું કરવા લખવું છે ને શું લખવું. આમ તો હું આગળ એમ કહું છું કે માણસને તો ખરેખર શું ન લખવું એ પેલી ખબર હોવી જોઈએ. હા હા, શું લખવા કરતા શું ન લખવું જોઈએ પેલી ખબર હોય. કે એટલે આને પુષ્કળ પ્રાગટ્યની પ્રવૃત્તિ એટલી ફાલી ફૂલી છે, એટલી ફાલી ફૂલી છે, એટલું સરળ બન્યું છે. એટલે એટલે પાંચ પંદર પુસ્તકો તમારે મારે ખાતે થઈ જાય એટલે આપણે માલામાલ થઈ ગયા છે એમ માની લેવાને કારણ નથી. હા હા, એમ એમ માની લેવાને કારણ નથી. એટલે તો હું બોલ્યો કે ભાઈ મનુભાઈ પંચોલે ઝેર તો પીધા જાણી જાણી એક જ નવલકથા આપી હોત તો એને કશું કરવાનું રહેતું રહેતું નહોતું. કવિ કલાપીએ જ્યાં જ્યાં નજર મારી ઠરે અથવા તો ગ્રામ માતા, બે માંથી એક અધી કવિતા આપી હોત તો વિશેષ કાંઈ એ તો એ આ સાહિત્ય જગતમાં અમર બોરલા તરીકે એ એટલા જ ખ્યાત રહે તેમ. એટલે પુસ્તકની ક્વોન્ટિટી કરતા એની ક્વોલિટી બહુ અગત્યનો મુદ્દો છે. ઘણા બધા સર્જકો આપણી પાસે એવા છે કે જેણે માંડ એક બે પુસ્તકો જ આપ્યા છે, અશ્રુઘર છે, રામજી, અને છતાંય આજે અમર થઈ ગયા છે. આજે આજે એટલા વંચાય છે, વહેંચાય છે અને અભ્યાસક્રમમાં આજે પણ એટલા છે, એટલા પણ એની માટે સંશોધનો થયા છે. એટલે અનુભવ, અનુભૂતિ અને અભિવ્યક્તિ અભિવ્યક્તિ જ્યારે તમે કરો છો ત્યારે તમારી પાસે શબ્દનો આમ આમ કંઈક શબ્દની સંપદા કેટલી છે એમ, જથ્થો નથી શબ્દ વાપરવો, સંપદા કેટલી છે એમ. અને સંપદા આવે ક્યાંથી? તો કે વાંચનમાંથી. તમારું જથ્થાબંધ વાંચન, સો વાર્તા વાંચ્યા પછી એક વાર્તા લખાય, સો નવલકથા વાંચ્યા પછી એમ થાય કે એકાદ નવલકથા લખવી હોય તો લખવી, નહીંતર કાંઈ નહીં. સો નવલકથા વાંચીને જે સભર થયો ને એનો જે આનંદ છે ને નિજાનંદ, એ એ લખવા કરતા પણ વિશેષ છે એમ. એટલે આપણે આપણી જાત સાથે એ પણ જ્યારે જ્ઞાન સત્ર છે ત્યારે હું આ શબ્દ બોલું છું, ઉપદેશ આપવાનો કોઈ ઉદ્દેશ નથી, ક્યારેય નથી. ઉપદેશની મુદ્દો આવે છે ત્યારે હવે બહુ પ્રશ્નો થાય છે આ સોશિયલ મીડિયામાં, વોટ્સએપમાં તરત લખે કે આ મને કેવું લાગ્યું, અરે કેવી રીતે જવાબ આપવા એમ. વોટ્સએપમાં એટલે આખો દિવસ એની એમ એમ થાય કે ભાઈ વાત કરી લો ને, તો વાત નથી કરી. વોટ્સએપમાં લખે આ તમને કેવું લાગ્યું, એટલે હું તો લખું તો કે તમારે સાચું સાચું સાંભળવું છે કે સારું સાંભળવું છે, આ નક્કી કરી લો. જો સારું સાંભળવું હોય તો મને એ જવાબ દેવો બહુ સરળ છે કે બહુ ઉત્તમ છે, આવું આજ સુધી કોઈ સર્જન કર્યું નથી, કરતા રહ્યો, બસ વાત પૂરી થઈ ગઈ ને એમ. એટલે સારું સાંભળવું કે સાચું સાંભળવું આની પણ માનસિક તૈયારી રાખવી. જે જેને આની માનસિક તૈયારી નથી એનો વિકાસ નહીં થઈ શકે. જથ્થો થશે, ક્વોન્ટિટી થશે, એમાં ક્વોલિટી નહીં હોય. એટલે શબ્દની સંપદા એ માત્ર ને માત્ર વાંચન દ્વારા જ પ્રાપ્ત થઈ શકે. છેલ્લો મુદ્દો કરીને મારી વાતને પૂરું કરું છું. સોશિયલ મીડિયાની ગયા વખતે પણ વાત કરી હતી કે સોશિયલ મીડિયાએ કમાલ પણ કરી છે ને ધમાલ પણ કરી છે. બે વસ્તુ એટલી જ છે કે ભાઈ તમે કૃતિને પ્રગટ કરો અને વળતી ક્ષણે એટલી બધી લાઈક આવી જાય તો એ એ એ સાહિત્યિક કૃતિની સાહિત્યિક ગુણવત્તાનું માપદંડ નથી. મારો મારો કહેવાનો મુદ્દો છે કે એનું માપદંડ નથી, એ તો વાટકી વ્યવહાર છે. વાટકી વ્યવહારમાં તમને બહુ સારી રીતે સમજાયું હશે કે ભાઈ માધવભાઈ મારી કૃતિને લાઈક કરી, મારે એની કૃતિને લાઈક કરવી જોઈએ, આ તો વાટકી વ્યવહાર છે એમ. પણ માધવભાઈ એમ લખે કે આ વાર્તામાં મજા નથી આવી તો એને સહન કરવાની અને સુધારવાની મારી તૈયારી હોવી જોઈએ એમ. તો આ જગતની અંદર એ સાહિત્ય ટકશે. કે શબ્દ શબ્દ નહીં, કબીરે શબ્દ શબ્દ વાપર્યો છે કે શબ્દ છે ને તમે નહીં હો, હું નહીં હો, છતાંય આ જગતની અંદર એ શબ્દ ટકશે. પણ કેવો શબ્દ કે જે સમૃદ્ધિ પામીને પછી જે પ્રગટ થયો હશે ત્યારે. તો ફરી ફરી બંને પક્ષે જેમણે આવા સરસ આયોજન માટે તન મન ધનથી બધું જ કરી જૂટે છે એ લશ્કરી સાહેબ અને એની સમગ્ર ટીમ એમ, સમગ્ર ટીમ એમ, કોઈ એક વ્યક્તિ તો નહીં, સમગ્ર ટીમ જે આ બધું કરી રહી છે. ગયા રવિવારે મોરબીની અંદર તેત્રીસ પુસ્તકોનું પ્રાગટ્ય, તેત્રીસ પુસ્તકોનું કીધું, ગુજરાતી સાહિત્યના રેકર્ડમાં પણ નહીં હોય એટલું, અને એમાં કિરણબેન ને બધા હતા, એમાં એ સર્જકો પણ સાથે હતા, તો એમને પણ આપણે વંદન કરેલા કે ભાઈ એટલું બધું સર્જન કરે છે એ સારું થશે, કરે છે તો સારું થશે ક્યારેક એમ.
બધું જ સારું છે એમ કહેવાને કારણ નહોતું. તો આટલી સરસ સાહિત્યની પ્રવૃત્તિ થાય છે, એની ફરી શુભેચ્છાઓ પાઠવું છું. એટલા માટે કે અમે તો એ ગામડે, હું અને મનસુખભાઈનું ગામ અમારે શેત્રુંજી કાંઠે, આમ નદી નદીમાં, એટલે પેલા પુસ્તકનું વિમોચન કરવામાં ફાંફા થઈ પડ્યા હતા. ફાંફા કહું છું. ઝાલરનું ઓગણીસો ને એકાણુંમાં વિમોચન થયું તો કેવી રીતે કરવું, બધા સાંધા મેળ કેવી રીતે કરવાનો, કોઈ રીતે. અને આજે તેત્રીસ પુસ્તકોનું વિમોચન થાય એટલું તમને સ્ટેજ મળે. અને બહુ સારી બાબત એ છે કે તમે એવા સમયમાંથી પસાર થઈ રહ્યા છો કે તમે આવી શકો છો. પેલું તો અમરેલીથી અમદાવાદ આવવા માટે સાત વખત વિચાર કરવો પડે કેવી રીતે અમદાવાદ પહોંચવું અને પહોંચ્યા પછી શું એમ ક્યાં જવું. નાવા ધોવાની તો ત્યારે ટીકડી સાથે લેતા એટલે કઈ બહુ પ્રશ્ન નહોતો એમ સવારે પહોંચ્યા પછી. હા, હવે તમારે તો સૌથી પહેલો પ્રશ્ન કે ભાઈ અમે સવારમાં આવી તો ફ્રેશ થવા ક્યાં જવાનું, નાવા ધોવા બધું એ એ એ ત્યારે અમારે એવી ટીકડી આવતી, હવે એ નથી આવતી એમ. તો આવા ઉત્તમ સમયમાંથી તમે જ્યારે પસાર થઈ રહ્યા છો ત્યારે તમારી પાસેથી ઉત્તમ પ્રકારનું આ ગુજરાતી સાહિત્ય એટલે ગુજરાતી જગતને ઉત્તમ પ્રકારનું સાહિત્ય મળે એવી ઈશ્વર પાસે પ્રાર્થના કરીને મારી વાતને અહીંયા પૂર્ણ કરું છું. અસ્તુ, આભાર.